નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1280થી 1294, વિસનગર 1260થી 1305, તલોદ 1280થી 1287, કડી 1290થી 1310, સિદ્ધપુર 1250થી 1300, બાવળા 1101થી 1111, પાટડી 1275થી 1280, ભચાઉ 1290થી 1291, માણસા 1295થી 1302, મહેસાણા 1285થી 1300, આંબલિયાસણ 1290થી 1290, ઈડર 1285થી 1290, અમરેલી 1190થી 1241, જોટાણા 1280થી 1285, બહુચરાજી 1280થી 1285, કલોલ 1285થી 1300, અંજાર 1304થી 1304, દાહોદ 1220થી 1240, પ્રાંતિજ 1250થી 1280, હારીજ 1251થી 1301, હિંમતનગર 1290થી 1300, સાણંદ 1247થી 1247, તળાજા 1152થી 1152, ભુજ 1285થી 1290, દહેગામ 1260થી 1272, રખિયાલ 1250થી 1265, વિજાપુર 1280થી 1293, થરા 1270થી 1298, ખેડબ્રહ્મા 1270થી 1290, વારાહી 1260થી 1373, જાદર 1280થી 1291, રાધનપુર 1270થી 1310.